ભારત સરકાર શ્રી તથા રાજ્ય સરકાર શ્રી દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના થીમ સાથે એકવીસમી જૂન બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અન્વયે તારીખ એકવીસ જૂનના શનિવારના રોજ તાલુકા શાળા ઉચ્છલ ખાતે સવારના સાત કલાકે ઉચ્છલ તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં મામલતદાર શ્રી ઉચ્છલ શ્રી એસ જે ટેલર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી જેટી પટેલ સાહેબ, પીએસઆઈ શ્રી પ્રકાશ હટીલા સાહેબ, શ્રી ટીએચઓ ડો વિલાસ ગાવિત, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી કરણભાઈ ઝીઝાડા, આચાર્ય શ્રી રમેશભાઈ નાઈક મહાનુભાવો હાજર રહેલ હતા. તેમજ મોટી સંખ્યામાં તાલુકાના કર્મચારીશ્રીઓ તેમજ શાળાના શિક્ષક અને વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો. યોગ કોચ દ્વારા યોગના વિવિધ આસનો દ્વારા સ્વાસ્થ્યમાં થતા લાભો અંગે જાણકારી આપી કોમન યોગ પ્રોટોકોલ અભ્યાસ કરાવેલો હતો. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવેલું હતું.
અત્રેના ઉચ્છલ તાલુકામાં આજરોજ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી તાલુકા કક્ષાની સ્કૂલ ખાતે કરવામાં આવી છે. જેમાં તાલુકાના સંપૂર્ણ તમામ અધિકારી, કર્મચારીઓ તથા પોલીસ મિત્રોની સાથે આજે યોગના યોગના ટ્રેનર દ્વારા યોગ અભ્યાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે આજે.